અમે આજે આયા વિઠોદર ગોમમાં, ખેતરમાં આવ્યા હતા, એટલે મગફળી ભાળવા આવ્યા હતા અમે. મગફળી પણ સારી છે, ભાળો, તમારે જોઈ જ જોઈ લો છે ને. અને પણ લોકો મજૂરી કરે છે એકદમ ચાહીન અને કોમે સારું કરે છે મજૂર. આ મગફળી નેદી દો, ચોખ્ખી ચોખ્ખી છે એકદમ, છે કે નહીં? જોઈ લો. અલ્યા ભાઈ, અલ્યા ડાળીએ આયા તો શું ડાળી આલે છે તમને? અઢીસો રૂપિયા? તો તો સારું છે યાર, તો તો નોકરી જેવું જ છે કે. હાલ તમારે નાસ્તો પાણી હાલે કે નહીં હાલતા?
ના આલે, ચા પાણી પાવે પાવે નહીં.
અને બીડી બીડી બધું હાલે છે ને?
બધું આલે.
અને નાસ્તામાં શું હાલે છે?
નાસ્તા બાલે થી ખીચડી ને કડી.
ખીચડી કઢી હાલે ને, એમ ને? તો તો સારું કહેવાય ને તમારે યાર. અને આમ તો તમે ગોમના જ, વિઠોદરના જ ને, એમ ને? હા, ચમ કે આ વિડીયો આગળ જાય એટલે. એ ભાઈ ઊભા થા તો. હા હા, એમ પહેલવાન છો કે? હા,
તોલ મન તો તોલ મન.
તમારું જાણા ભાઈ એમ ને? હા, દરબાર થયો એમ? હા હા, બરાબર.